માલપુરમાં ભાજપના લોકસભા કાર્યાલય પર વિરોધ જોવા મળ્યો. માલપુરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપના કાર્યાલયમાં ઘૂસી જઈ વિરોધ નોંધાવ્યો. તો ભાજપ કાર્યાલયના શુભારંભ વખતે રૂપાલા મામલે વિરોધ જોવા મળ્યો. તો અરવલ્લી જિલ્લા બીજેપી પ્રમુખ રાજેન્દ્ર પટેલની હાજરીમાં વિરોધ જોવા મળ્યો. તો ચાલુ કાર્યક્રમમાં રાજપૂતોએ રૂપાલા હાય હાયના નારા લગાવ્યા. તો માલપુર પોલીસ સમારંભ સ્થળે પહોંચી હતી. તો માલપુરમાં ભાજપના લોકસભા કાર્યાલય પર વિરોધ જોવા મળ્યો. માલપુરમાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ ભાજપના કાર્યક્રમમાં ઘૂસી જઈ વિરોધ નોંધાવ્યો. તો ભાજપ કાર્યાલયના શુભારંભ વખતે રૂપાલા મામલે વિરોધ નોંધાવ્યો. તો અરવલ્લી જિલ્લાના બીજેપી પ્રમુખ રાજેન્દ્ર પટેલની હાજરીમાં વિરોધ. ચાલુ કાર્યક્રમમાં રાજપૂતોએ રૂપાલાના હાય હાયના નારા સાથે વિરોધ નોંધાવ્યો.
તાલુકાના ક્ષત્રિય ક્ષત્રિય આગેવાનો અને યુવાનો અહીંયા ભાજપનું કાર્યાલયનું ઓપનિંગ હતું ત્યારે અમે અહીંયા આવેલા છીએ ભાજપનો વિરોધ કરવા માટે. અમારા માત્ર તો પહેલાં રૂપાલાનો જ વિરોધ હતો, પણ હવે લાગે છે કે ભાજપની આંખો હજુ ખુલતી નથી, એટલે આ વિરોધ યથાવત રહેશે, ચાલુ રહેશે અને અમારા વ્યક્તિઓ ગામડે જઈ જઈને આ બાબતનો એક પ્રચાર કરશે, રૂપાલા વિશેની વાત ઉજાગર કરશે. બીભત્સ શબ્દોમાં અમારા ક્ષત્રાણીઓ વિશે જે બોલી જશે એને તો ઈશ્વર ક્યારેય માફ નહીં કરે. હવે એનો ઇતિહાસ એ તો હવે ગવાહ છે કે રાજપૂતો કોણ હતા, કોઈને કહેવાની જરૂર નથી, કારણ કે અમે અમારી રીતના નિશ્ચિત રીતે કામ કરીએ છીએ. દરેક ગામની અંદર અમે ભાઈચારાથી રહીએ છીએ. છત્રીસે કોમને લઈને જોડે ચાલવાવાળા અમે છીએ. અમારે કોઈનાથી કોઈનો કોઈનો વિરોધ નથી, માત્ર રૂપાલાનો અમારો વિરોધ છે અને એ વિરોધ યથાવત ચાલુ રહેશે.